જ્યારે આપણને ભૂખ લાગે છે ત્યારે આપણે વેફરનું પેકેટ ખાતા હોઈએ છીએ. અનેક કિસ્સાઓ આપણી સામે છે જેમાં બહારના ખાવામાંથી અનેક વસ્તુઓ નીકળે છે. કોઈ વખત સૂપમાંથી ગરોળી નીકળે છે. આ બધા વચ્ચે જામનગરથી એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં બાલાજી વેફરમાંથી મરેલો દેડકો નીકળ્યો છે. ગ્રાહકે બાલાજીની વેફર ખરીદી હતી અને તે પેકેટમાંથી મરેલો દેડકો નીકળ્યો. ગ્રાહકે ફૂડ વિભાગને જાણ કરતા ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ખાણીપીણીની વસ્તુઓમાંથી કંઈ ને કંઈ વસ્તુઓ નીકળતી હોય છે. આવા અનેક બનાવો આપણી સામે છે. જામનગરમાંથી એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં બાલાજી વેફરમાંથી મરેલો દેડકો નીકળ્યો છે. ગ્રાહકે પ્રોવિઝનલ સ્ટોરમાંથી એક વેફરનું પેકેટ લીધું હતું. પેકેટ ખોલ્યું અને તેમાંથી ફ્રાય કરેલો દેડકો નીકળતા હડકંપ મચી ગયો હતો. આ બાબતે ગ્રાહક સુરક્ષા કેન્દ્રનો સંપર્ક કર્યો હતો. ફૂડ વિભાગ દ્વારા વેફરના વિવિધ નમૂના લેબમાં મોકલી આપવામાં આવ્યા છે. બાલાજીની આ વેફર ખૂબ જ પ્રખ્યાત પ્રોડક્ટ છે. નાના બાળકોથી લઈને વૃદ્ધો બધા બાલાજીની અલગ અલગ પ્રોડક્ટ ખરીદતા હોય છે. જ્યારે પત્રકારો દ્વારા ગ્રાહક સાથે વાત કરવામાં આવી ત્યારે તેણે કહ્યું કે આ ખૂબ જ આઘાતજનક છે. આ પ્રકારની પ્રોડક્ટને કારણે મારી લાગણી દુભાણી છે. આ ઉપરાંત કસ્ટમર સેન્ટરમાં ફોન કર્યો હતો, છતાં પણ કોઈ સંતોષકારક જવાબ મળ્યો ન હતો. જેથી હવે હું આ સમગ્ર મામલો લઈને ગ્રાહક સુરક્ષામાં જઈશ.